Hello students, FY BCom Accountancyમાં ભાડે ખરીદ પદ્ધતિથી વેચાણનો એક દાખલો શીખીશું. આ જે દાખલો છે એ ગુજરાત યુનિવર્સિટી FY BCom April 2013 university પરીક્ષામાં પૂછાયેલો છે. તો સૌપ્રથમ રકમ સમજી લે અને ત્યારબાદ એની ગણતરી ઉપર જઈશું. તારીખ 1/4/2020ના રોજ શ્રી અ એ રાજ ટ્રેડર્સ પાસેથી એક યંત્ર ભાડા ખરીદ પદ્ધતિથી ખરીદ્યું. કિંમત નીચે મુજબ ચૂકવવાની હતી. તારીખ 1/4/2020 5,000 રૂપિયા, 31/3/2021 6,500 રૂપિયા, 31/3/2022 6,000 રૂપિયા અને 31/3/23 5,500 રૂપિયા. યંત્રની રોકડ કિંમત શોધો અને દરેક હપ્તા સાથે ચૂકવવાના વ્યાજની રકમની ગણતરી કરો. આ રીતનો પ્રશ્ન છે. તો પ્રશ્ન સમજી લે પહેલાં કે જે દિવસે યંત્ર ખરીદ્યું 1/4/20, એ દિવસે કેટલા રૂપિયા ચૂકવ્યા? 5,000 રૂપિયા ચૂકવ્યા ડાઉન પેમેન્ટ તરીકે, યંત્ર ખરીદ્યું ને તરત જ, બરાબર. અને બાકીની રકમ જે છે ત્રણ હપ્તામાં ચૂકવી. પહેલો હપ્તો 31/3/21, પછી 31/3/22 બીજો હપ્તો અને 31/3/23 ત્રીજો હપ્તો. આ ત્રણે ત્રણ હપ્તા જે છે એની અંદર, બરાબર, એની અંદર શું હશે? વ્યાજ પણ સમાયેલું હશે, પ્લસ રોકડ કિંમત પેટે જે રકમ ચૂકવી એ પણ સમાયેલી છે, બરાબર. એટલે એ આપણે છૂટી પાડવાની છે કે એમાંથી વ્યાજ કેટલું છે અને રોકડ કિંમત પેટે ચૂકવેલી રકમ કેટલી છે. તો એના માટે દાખલામાં વ્યાજનો દર આપ્યો નથી, બરાબર. દાખલામાં વ્યાજનો દર નથી આપ્યો, પ્લસ રોકડ કિંમત પણ નથી આપી. આપણે રોકડ કિંમત પણ શોધવાનું છે. તો શું કરીશું? તો આ પ્રશ્નમાં રોકડ કિંમત અને વ્યાજનો દર બંને આપેલ નથી, તો આપણે ધારવું પડશે. ધારો કે રોકડ કિંમત એટલે એક્સ અને વ્યાજ એટલે વાય, બરાબર. બંને વસ્તુને આપણે ધારી લેવી પડશે. હવે દરેક હપ્તાની અંદર આપણે વાત કરીએ એ પ્રમાણે વ્યાજ પણ સમાયેલું છે અને રોકડ કિંમત પણ સમાયેલી છે. એટલે પ્રથમ હપ્તો તો એની અંદર એક્સ વત્તા 3 વાય બરાબર 6,500. કેમ 6,500? કારણ કે હપ્તાની કુલ રકમ 6,500 છે. તો એક્સ વત્તા 3 વાય, હવે પ્રશ્ન એ થાય કે ત્રણ કેમ લીધું? તો આની અંદર ત્રણે ત્રણ વર્ષનું વ્યાજ સમાયેલું છે. એટલે પહેલું સમીકરણ જે આપણું બને એક્સ વત્તા 3 વાય બરાબર 6,500નું બનશે. એ જ રીતે બીજો હપ્તો 6,000 રૂપિયાનો છે, તો બીજું સમીકરણ બનશે એક્સ વત્તા 2 વાય બરાબર 6,000 રૂપિયા. અહીંયા કેમ બે વાય લીધું? કારણ કે બીજા વર્ષનું છે એટલે એની અંદર 2 વર્ષનું વ્યાજ સમાયેલું છે, બરાબર. એ જ રીતે ત્રીજું સમીકરણ એક્સ વત્તા વાય બરાબર 5,500, બરાબર. હવે અહીંયા કેમ ફક્ત વાય જ લીધો? કારણ કે એની અંદર એક જ વર્ષનું વ્યાજ સમાયેલું છે, છેલ્લા જ વર્ષનું, એટલા માટે. આ રીતે ત્રણે ત્રણ સમીકરણો આપણા બની ગયા. હવે સમીકરણોનો ઉકેલ લાવવો પડશે. તો પ્રથમ સમીકરણમાંથી બીજું સમીકરણ બાદ કરીએ તો આપણને વાયની કિંમત મળશે, બરાબર? તો પહેલું સમીકરણ શું છે? એક્સ વત્તા 3 વાય બરાબર 6500. એમાંથી આપણે બીજું સમીકરણ બાદ કરવાનું છે, એક્સ વત્તા 2 વાય બરાબર 6000. તો પ્રથમ સમીકરણમાંથી બીજું સમીકરણ બાદ કરીએ તો એક્સમાંથી એક્સ બાદ થઈ જશે એટલે કશું રહેશે નહીં. 3 વાયમાંથી 2 વાય બાદ કરીએ એટલે ફક્ત એક વાય બચશે અને 6500માંથી 6000 બાદ કરો એટલે 500 બચશે, બરાબર? એટલે આ રીતે જો કરીએ તો વાયનો જવાબ આવે છે 500 રૂપિયા, બરાબર? વાય એટલે 500 રૂપિયા આવે. આપણને ખબર છે કે વાય એટલે શું? વ્યાજ, બરાબર? વાય બરાબર શું છે? વ્યાજ છે. એટલે વ્યાજ આપણને મળ્યું અહીંયા 500 રૂપિયા. એટલે દરેક હપ્તામાં 500 રૂપિયા વ્યાજ સમાયેલું છે, બરાબર? હવે એક્સની કિંમત શોધીએ તો આમાંથી કોઈ પણ એક સમીકરણમાં વાયની કિંમત મૂકીએ એટલે એક્સની કિંમત સીધે સીધી મળી જ જશે. તો આપણે ત્રીજું સમીકરણ છે એક્સ વત્તા વાય બરાબર 5500, એની અંદર વાયની કિંમત મૂકીએ તો જુઓ, ત્રીજા સમીકરણમાં વાયની કિંમત મૂકતા તો ત્રીજું સમીકરણ છે એક્સ વત્તા વાય બરાબર 5500. તો જુઓ, એક્સ વત્તા વાય બરાબર 5500. આમાં વાયની કિંમત મૂકવાની, વાય કેટલો છે? 500. તો વાયની જગ્યાએ 500 મૂકીએ તો એક્સ વત્તા 500 બરાબર 5500, બરાબર? હવે 500 પ્લસ છે, બરાબરની આ તરફ લાવીએ તો માઇનસ થઈ જશે. એટલે માટે એક્સ બરાબર 5500 ઓછા 500 એટલે એક્સ બરાબર 5000 રૂપિયા. એક્સની કિંમત આપણને મળી ગઈ 5000 રૂપિયા. એક્સ એટલે શું છે? રોકડ કિંમત. રોકડ કિંમત દરેક હપ્તામાં જે સમાયેલી છે તે 5000 રૂપિયા, બરાબર? એટલે કે દરેક હપ્તામાં 5000 રૂપિયા રોકડ કિંમત સમાયેલી છે. પ્રથમ હપ્તામાં વ્યાજ 3 વાય છે. આપણે જુઓ, અહીંયા ધાર્યું હતું ને 3 વાય, બરાબર? તો વાયની જગ્યાએ વાયની કિંમત મૂકી દઈએ 500 રૂપિયા. તો જુઓ, માટે 3 અને વાયની જગ્યાએ મૂક્યા 500, 3 ગુણ્યા 500 એટલે પહેલા હપ્તામાં વ્યાજ કેટલું હશે? 1500 રૂપિયા હશે. એ જ રીતે બીજો હપ્તો, બીજા હપ્તામાં વ્યાજ કેટલું છે? 2 વાય. તો 2 વાય જે છે એમાં વાયની કિંમત મૂકીએ 500, તો 2 ગુણ્યા 500 એટલે બીજા હપ્તામાં 1000 રૂપિયા વ્યાજ મળશે. અને ત્રીજા હપ્તામાં ફક્ત વાય જ છે. વાય એટલે શું? વ્યાજ. કેટલું? 500, એટલે 500 રૂપિયા વ્યાજ. આ રીતે ત્રણે ત્રણ હપ્તામાં જેટલું વ્યાજ સમાયેલું છે એ વ્યાજ આપણને અહીંયા મળી ગયું, બરાબર? ત્રણે ત્રણ હપ્તાનું વ્યાજ મળી ગયું. ચાલો, હવે આપણી પાસે ત્રણે ત્રણ હપ્તાની વ્યાજ સહિતની રકમ છે પ્રશ્નમાં. પહેલા હપ્તાની રકમ 6500, બીજા હપ્તાની રકમ 6000 અને ત્રીજા હપ્તાની રકમ 5500.
બરાબર? તમને પ્રશ્ન થશે કે આમાં વ્યાજ કેમ નહીં 1/4/20નું? તો 1/4/20 એ જે દિવસે ખરીદ્યું એ દિવસની રકમ છે, તાત્કાલિક ચૂકવણી, એમાં કોઈ દિવસ વ્યાજ હોતું નથી. વ્યાજ હંમેશા હપ્તામાં હોય, એટલે આ 3 હપ્તામાં જ વ્યાજ છે. તો 6,500માંથી વ્યાજ બાદ કરીએ એટલે હપ્તાની રકમ મળશે. 6,000માંથી વ્યાજ બાદ કરીએ તો હપ્તાની રકમ મળશે અને 5,500માંથી વ્યાજ બાદ કરીએ તો હપ્તાની રકમ મળશે. તો હવે આપણે ત્રણે ત્રણ હપ્તામાંથી વ્યાજ બાદ કરી નાખીએ. તો જુઓ, પહેલો હપ્તો 31/3/21નો કેટલાનો છે? 6,500. તો જુઓ, પ્રથમ હપ્તો 6,500. પહેલાં તો કરાર વખતે જે મેં વાત કરી એ પ્રમાણે 5,000 રૂપિયા, એમાં કોઈ દિવસ વ્યાજ હોતું નથી, એટલે રોકડ કિંમત પેટે કેટલા ચૂકવ્યા? ફક્ત 5,000 જ, બરાબર? પ્રથમ હપ્તાની વાત કરીએ તો 6,500 છે. 6,500માંથી વ્યાજ કેટલું આપણે ગણ્યું? 1,500 રૂપિયા, બરાબર? તો 6,500માંથી 1,500 બાદ કરીએ એટલે રોકડ કિંમત પેટે કેટલા ચૂકવ્યા? ફક્ત 5,000 જ ચૂકવ્યા. પછી બીજો હપ્તો, બીજો હપ્તો કેટલાનો છે? 6,000 રૂપિયાનો. તો જુઓ, બીજો હપ્તો 6,000, એમાંથી વ્યાજ, તો બીજા હપ્તામાં વ્યાજ કેટલું છે? 1,000 રૂપિયા, બરાબર? તો બીજો હપ્તો 6,000નો માઇનસ 1,000 રૂપિયા વ્યાજ, 6,000માંથી 1,000 બાદ કરો એટલે 5,000 રૂપિયા રોકડ કિંમત પેટે ચૂકવ્યા, બરાબર? આ રીતે દરેક હપ્તામાંથી રોકડ કિંમત પેટે કેટલા રૂપિયા ચૂકવ્યા એ મળતા જશે. હવે છેલ્લો એક જ હપ્તો બાકી છે. ત્રીજો હપ્તો જે છે છેલ્લો, એની રકમ છે 5,500 રૂપિયા. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર, ત્રીજો હપ્તો 5,500 રૂપિયા માઇનસ વ્યાજ, એમાંથી વ્યાજ કેટલું? ત્રીજા હપ્તામાં વ્યાજ ફક્ત 500 રૂપિયા છે. તો વ્યાજ 500 રૂપિયા બાદ કરીએ તો 5,000 રૂપિયા રોકડ કિંમત પેટે ચૂકવ્યા. હવે દરેક હપ્તામાં રોકડ કિંમત પેટે ચૂકવેલી રકમનો સરવાળો કરીએ એટલે યંત્રની રોકડ કિંમત મળી જશે. તો જુઓ, કરાર વખતે રોકડ કિંમત પેટે 5,000 ચૂકવ્યા, પ્રથમ હપ્તાના 5,000, બીજા હપ્તાના 5,000 અને ત્રીજા હપ્તાના 5,000. આ બધાનો સરવાળો કરીએ એટલે આપણને યંત્રની રોકડ કિંમત મળી જશે 20,000 રૂપિયા. એટલે કે આ યંત્ર 20,000 રૂપિયામાં ખરીદ્યું હશે. પ્રશ્નમાં આપણને જે રોકડ કિંમત શોધવા કહી છે, રોકડ કિંમત આ રીતે આપણે શોધી શકીએ, બરાબર? તો આપણો પ્રશ્ન અહીંયા પૂરો થાય છે.